જો કલોલ આવ્યા છે, અલ્પેશને મોબાઈલ લેવાનો છે. ગાઈસ, જો અલ્પેશની અંદર હવે કયો મોબાઈલ લે જોઈએ ગાઈસ, એટલે તમને બતાવીએ.
Welcome to back, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હજી તો ઘરે આવી ગયા હા. રાતે 8 વાગે ઘરે આવ્યા હતા ગાઈસ. તો જો હજી 10 વાગ્યા પણ હજુ કો જાગ્યા નહીં. હવે તો જાગી નહીં બાઈ લીધું ત્રણ જણાએ, પણ હજુ તો આ બધા સુઈ રહ્યા. 10 વાગે જાગ્યા ગાઈસ. હવે વધારે વધારનું ખાવાનું કરીએ. નહીં નહીં નાયા બધા ત્રણ જણા. અમે તો પણ બીજા નાવાનું પણ હવે જો હજુ સુઈ જ રહ્યા. આ આઈને હુઈ જ ગયા બધા ગાઈસ.
મોર્નિંગ બધાને. આજ તો કેટલા વાગે જાગ્યો કિંજમ? તો 10 વાગે ગયા ને જાગતે જાગતે.
હું તો 8 વાગે જાગી, 8 વાગ્યાની જાગી.
એ આ તો 8 વાગે જાગે, પણ આપણે 10 વાગે જાગ્યા. મને તો પગે દુખાવા છે કઈ હેડીને જતો ને એવું લાગે હતા. બે દાડા કશું નથી, હવે પગ દુખાવા માંડ્યો.
શું ચડે તો હોને?
ચોટીલા ચડે તો જુનાગઢ તો ચડ્યા નહીં કેમ જોયા આપણે. ગાઈસ, ચા અને પાપડ ને એવું છે, હવે ખાઈ લઈએ. ગાડી વોશિંગ કરવા જવાનું થાય હજુ. શું કેવું?
ચાલ ભુવાજી ફોન.
હા.
ફોન આવે.
હા.
હોય.
પણ તો હાથે ગાડી હાલો જવાનું. ત્યાં ગરમ કર્યો કે એમની મજા આલું હું?
ગરમ કરે, તમે જ કીધું કે ફટાફટ પી લેજો.
ફટાફટ ગમે ઉતા કર તો હાલ ચા ઠરા નહીં કદી, બોલ.
ફળ ગયો ગેસ ઉપર.
કે એના ગેસ ઉપર કરે તો હાલ કદી ચા નહીં ઠરતો ન.
તમારા પે હોય છે. કેટલા દારે, કેટલા દારે જતા હતા હવે વિવારી. જો. પાડી એ પાડી પાડી ગાઈસ. પેલો પાડો હતો અને આ પાડી છે.
પાડી.
પાડી.
પાડી પાડી. વેલા રાજા કાકા.
પાડી વિવારી પાડી ક્યાં વિવારી.
આવાજ
પાડી આવે સારું.
કોક બંધવાનું નહીં કબજો.
લાલ બધું.
લાલ.
કારું ના કારું હોય ને લાલે હોય. હા.
કે હોય જાય.
પાડવા નહીં લાગતી હો. ના કાટવેજી ના બેફા દે. પાડવા નહીં. હા, ના બા, પાડું ન કર જોરી રે હો. ઓ, તું તાર હાચવ ને પાડું. રોટલા
કે રોટલા. જા, કૂતરી પેહી જઈ, જા મય.
ગાઈસ, જો ફરવા જઈને આવી ગયા છીએ. હવે ગાડી જેવી થઈ જો અંદર બહાર. તો ગાઈસ, વોશિંગ કરવા જવાનું થાય થોર, કેમ કે આવી નવી ગાડી અપાય નહીં કોઈને. ગગન ગલ્લો કોઈ નતા જગ્યા હાલે જ આવે. જવા દે હેડો. ગાઈસ, વોશિંગ કરાવીને પછી આપવા જવાની છે. બરાબર અંદર બહાર વોશિંગ ધોવડાવી દઈએ, પછી આજે આપી દઈએ એમને. તાર હું રાત રહેવાનું ભાઈ, તો કોઈ વોશિંગ કરીને પાછું. ગાડી કેવી થઈ હતી? હવે ચકાચક લાગશે. મસ્ત વોશિંગ કરી.
ભાઈ, દિમાગ કેવું વાપર્યું?
હજુ તો હા, કેવું ગયા?
આ ભાઈએ દિમાગ કેવું વાપર્યું છે બોટલ.
ચમ પલપલ નોમની વાત કરો.
ઉપયોગ કેટલો કર્યો? 20 રૂપિયામાં લેવા તૈયાર થયો. આમ કોઈ પાણી લે. શું કેવું?
જો રોહિતભાઈનો પ્રોગ્રામ હતો થોરમાં અને ગાડી હવે જાહે તે બાજુ, કલોલ બાજુ જાહે. જો ગાડીના પાછળ જ છીએ અમે. રામદેવ ઓર્કેસ્ટ્રા કમિંગ સોન 14/19. હવે આવી હતી તો ભાઈ કમિંગ સોન લે મેલી.
નંબર પ્લેટ.
આઈ નહીં તો ખાલી
તો ગાઈસ, અમારા મહેમાન જશે હવે. હા હા.
હવે આવજે. હવે આવજે.
પાછળ હો.
હો.
મમ્મી પૈસા
આખો ગો.
કોઈ પૈસા ખોઈ ગયા. અરે નહીં લેવા. હું લે ને હવે. તો તે દાડે લીધા તા હું. લે, તે દાડે લીધા તા.
આવજે જયજી. જયજી, કાટરમાં આવી દે નાખવાની.
હા, ના ના, ખા, લક્ષ્મી કહેવાય.
હવે ભાઈ, લક્ષ્મીમાં નખાય નહીં.
ઓહો.
લક્ષ્મી વાળા.
આવજે ભાઈ, આવજે આવજે.
આમ હું બળી ખાય છે.
જો કલોલ આવ્યા છે, અલ્પેશને મોબાઈલ લેવાનો છે. તો ગાઈસ, જો અલ્પેશની અંદર હવે કયો મોબાઈલ લે જોઈએ ગાઈસ, તો તમને બતાવીએ કયો મોબાઈલ લે. હા, લઈ તો લીધો હવે, પણ કયો ખાસ ખબર નહીં બહુ. એટલે લઈ લે, બિલ બિલ બની જાય, લોન બોન થઈ જાય, પછી ચેક કરીએ. તો ગાઈસ, કન્ટિન્યુ રહેજો, બતાવીએ તમને. જો આવ્યો મોબાઈલ લીધો, હા બધા તો પાછળ.
12 પ્રો.
તો ગાઈસ, 12 પ્રો લીધો મોબાઈલ.
કેવું કમેન્ટ કરજો.
તો બેગ બેગ લઈને છે. હવે ગાડી આવી તો ઘેર જવાનું થાય, ભૂખ લાગી. પેટ્રોલમાં છીએ હજુ અને હજુ ગાડી આવી નહીં, જઈ છે. તો કંઈક નાસ્તા પાણી કરી લઈએ, શું બનાવવા ભાઈ, કંઈક ખાઈ લઈએ. કેમ કે ગાડી આવવાની બેસી રહેવાનું થાય. ગાડી જઈશ વહોદરા, એ ભાઈને મેકવા અને મેકીને આવે તો કલોનું ફરવાનું થાય. તો ગાઈસ, જો એ તો એપલ આઈડી બનાવવાનું ચાલે મોબાઈલની.
એપલ આઈડી બનાવી દીધી.
લીધો છે. તો ગાઈસ, અમે હવે કોમેડી વીડિયો ચાલુ કરવાનું થાય. તો ગાઈસ, તમે બધા સપોર્ટ કરજો, બરાબર છે? કેમ કે નવો પણ સ્પેશિયલ કોમેડી વીડિયો બનાવવા માટે લીધા.
આ તો શું લાગે કે ગાડીમાં નકરું આખું ઉપર ના કરે સ્ટુડિયો જેવું લાગે હું.
શેના પર બનાવશું બધું તમને 2-4 દિવસમાં બધી ડિટેલ આવી જાય અને વીડિયો નાખવાનું ચાલુ કરશું. એટલે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, અને પછી તમને બતાવશું કે કેવા કોમેડી વીડિયો બનાવવાના છીએ. તો ગાઈસ, કાલથી જ ચાલુ કરવાનું થાય, બરાબર? સપોર્ટ કરજો, તમારા બધા સપોર્ટથી ચાલુ કરીએ છીએ બનાવવાનું.
આવી ગયું.
સ્પેશિયલ નવો આઈફોન લીધો, બતાવજો પાછળ. ભાઈ જો ત્રણ કેમેરા વાળો લીધો આ ધંધો. સારા વીડિયો આવે ને એમાં, એના કારણે સપોર્ટ કરતા રહેજો.
વીડિયો બનાવવા મજા આવે.
હા,
વીડિયો બનાવવા મજા આવે ને આમાં એટલે.
હા, તો બટાકા મંગાવ્યું, મને શું કહેવાય, પોટેટો, સ્પ્રિંગ પોટેટો ગાઈસ.
હા, જબરદસ્ત લાગે પણ
હા, જો બધા બે કેવા ખાય કલોલમાં. ભૂખ લાગી હવે, સારું લાગે, મસ્ત લાગે ગાઈસ હો.
લાગે જબરદસ્ત.
થયેલું જોરદાર બનાવવા. જો આપણે કોઈ પ્રમોશન નહીં કરતા, આપણે સારું લાગ્યું એટલે કીધું. કલોલ સર્કલ ઉપર છે. જો બધા બેઠા બેઠા ગરમ ગરમ ખાવા પડે, તો ગાઈસ ખાઈ લઈએ આપણે.